જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઉભો રહેવાનો છું.
સોશિયલ મીડિયા પર ખજૂરભાઈ અને આમ nitin jani, જેમને તમે ઓળખતા જ હશો, મોટાભાગે તમે એમના વિડીયોઝ જોયા હશે. પહેલાં એ કોમેડી વિડીયોઝ બનાવતા હતા, એ વિડીયોઝ ખૂબ પ્રચલિત થયા. એના પછી એમના સેવાકીય વિડીયો પણ ખૂબ વાયરલ થયા. એ ખજૂરભાઈ એટલે nitin jani એવી જાહેરાત કરી છે કે 2027ની ચૂંટણી લડવા એ તૈયાર છે. રાજકોટમાં એક કાર્યક્રમ હતો. કાર્યક્રમ દરમિયાન જ્યારે ભાષણ આપી રહ્યા હતા, સામે બહુ જ બધા યુવાનો બેઠા હતા. એમણે એવું કહ્યું કે આપણે આપણા નેતાઓ કેવી રીતના પસંદ કરવાના છે, તો એ શિક્ષિત હોવા જોઈએ, સારું કામ કરતા હોવા જોઈએ, આપણે આપણા નેતાને સવાલ કરી શકીએ એવા એ નેતા હોવા જોઈએ. અને 2027માં જો એવા નેતા નથી મળતા તો તમે ચૂંટણી લડવા માટે તૈયાર થઈ જજો, એવું યુવાનોને કહેતા હતા કે આપણે ચૂંટણી લડવા માટે તૈયાર રહેવું જોઈએ. અને પછી છેલ્લે એવું પણ કહ્યું કે તમારા આશીર્વાદ હોય તો હું પણ 2027માં ચૂંટણી લડી શકું છું. એ જ્યારે બોલી રહ્યા હતા એના પછી બહુ જ બધા સવાલ થયા કે શું ખરેખર 2027ની વિધાનસભાની ચૂંટણી લડવા માટે એમણે વાત કરી છે કે ખરેખર ચૂંટણી લડવાના છે કે માત્ર ભાષણ માટે વાત કરી છે. હવે ક્યાંથી ચૂંટણી લડશે, કેમ ચૂંટણી લડવાની વાત કરી એ તો ખબર નથી. અમે એમને કોન્ટેક્ટ કરવાનો પ્રયાસ કર્યો હતો પણ વાતચીત નથી થઈ શકી. મોટાભાગે જેટલા પણ મીડિયામાં કે બીજી જગ્યાએ એમની વાતચીત થઈ છે એ પ્રમાણે એમનું કહેવું એવું છે કે ચૂંટણી લડવા માટે તૈયાર છે, જો લોકોના આશીર્વાદ હશે તો એ ચૂંટણી લડી શકે છે. કારણ કે અત્યારે દેશમાં એવા નેતાઓની જરૂર છે જે ભણેલા ગણેલા હોય, જે યુવાનોનું વિચારે, જે સામાન્ય જનતાનું વધારે વિચારે, એવા નેતાની જરૂર છે. આમ મૂળ ખજૂરભાઈના વિડીયોઝ જ્યારે વાયરલ થતા હતા એ કોમેડી વિડીયોઝ હતા. એના પછી જ્યારે તાઉતે વાવાઝોડું આવ્યું, એ વાવાઝોડા દરમિયાન એમનો જન્મદિવસ હતો અને પછી એમણે 2 લાખ રૂપિયાનું દાન કર્યું. અને પછી એક પછી એક એવા લોકો જે નિરાધાર હોય છે, જેમની આગળ પાછળ કોઈ હોતું નથી, એમના ઘર સુધી એ પહોંચે છે. એમના એ સેવાકીય વિડીયો, સમાજ સેવાના વિડીયોઝ પણ બધાએ જોયા છે. હવે શું nitin jani ખરેખર ચૂંટણીમાં ઝંપલાવશે? ઝંપલાવશે તો કયા પક્ષથી લડશે, કયા પક્ષમાંથી લડવું એ પસંદ કરશે કે પછી અપક્ષમાંથી લડશે એ ખબર નથી. આગળ જતાં બહુ જ બધા, એટલે માત્ર nitin jani જ નહીં, બહુ બધા લોકો એવા છે કે જે કલાકાર રહી ચૂક્યા છે એ ચૂંટણી લડવા માટે આવે છે, સમાજ સેવા કરતા હોય એ બધા ચૂંટણી લડવા માટે આવે છે. જનતા કોને કેવી રીતના પસંદ કરે છે તો 2027માં ખબર પડશે. નીતિન જાનીનું એલાન સાંભળો, સાથે જ યુવાનોને એ શું કહી રહ્યા હતા તે પણ સાંભળો.
અને હરેક લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે 2027મું ઇલેક્શન આવે છે. જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઉભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે. એટલે હરેક લોકોને કહું છું, તમે ભણેલા છો, આગળ છો, વધેલા છો, તમારામાં કંઈક ટેલેન્ટ છે તો ભણવામાં ધ્યાન દેજો. અને ખાસ તમને એવું લાગે છે ઇલેક્શનમાં ઉતરવું હોય તો ઉતરજો, વોટથી ઉતરજો, પાર્ટી ગમે એ હોય, તમામ લોકોને કહું છું.